ડુમસના દરિયા કિનારેથી ખેંચી ગયેલા મોતને 14 વર્ષીય કિશોરે વિઘ્નહર્તા વિસર્જિત મૂર્તિના અવશેષો સહારે હરાવીને નવજીવન મેળવ્યું છે. સતત 24 કલાક સુધી દરિયાના તોફાની મોજાઓ સાથે બાથ ભીડતા સુરતના લખનને નવસારીની નવદુર્ગા બોટમાં માછીમારોએ બચાવ્યો હતો અને 12 કલાક બાદ વહેલી સવારે ધોલાઈ બંદરે સુરક્ષિત પહોંચાડાતા લખનના પિતાની આંખોમાંથી હર્ષના આંસુ વહી નીકળ્યા હતા. ત્યારે કિશોરને તાત્કાલિક આઈસીયુ ઓન વ્હીલની મદદથી પ્રાથમિક તપાસ સાથે વધુ સારવાર નવસારીની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. સુરતના મોરા ભાગડ ખાતે રહેતા વિકાસ લાભુ દેવી પૂજકના બે દીકરા લખન કરણ અને દીકરી અંજલિ તેમની દાદી સવિતાબેન સાથે ગત તારીખ 29મી સપ્ટેમ્બરના રોજ સુરતના પાર્લે પોઈન્ટ સ્થિત અંબાજી મંદિરે દર્શન ગયા હતા. ત્યાંથી દાદી ત્રણેય બાળકોને લઈ ડુમસના દરિયા કિનારે ફરવા લઈ ગયા હતા. દરિયા કિનારે પહોંચતા 14 વર્ષીય લખન અને 11 વર્ષીય કરણ સવિતા દાદીની સૂચનાને નકારી દરિયામાં નાહવા પડ્યા હતા. પરંતુ બપોરના 1થી 2ના સમયગાળામાં દરિયામાં ભરતી શરૂ થતાં લખન અને કરણ બંને ભાઈઓ દરિયામાં ખેંચાવા લાગ્યા હતા. જેમાં નજીકમાં જ ઉભેલા લોકોએ કરણને હાથ પકડી બચાવી લીધો હતો, પરંતુ લખન દરિયાના મોજામાં ખેંચાઈને લાપતા બન્યો હતો. ઘટનાની જાણ થતાં દાદી સહિત પરિવારજનોમાં શોક ફેલાયો હતો. સ્થાનિક પોલીસ અને surat ફાયર બ્રિગેડને જાણ કરતા શોધખોળ આરંભી હતી, પણ દરિયાના ઉછળતા તોફાની મોજામાં લખન મળ્યો નહોતો. બીજી તરફ લખનના પિતા વિકાસ દેવી પૂજકે સમાજના આગેવાન એવા સુરેશ વાઘેલાની મદદ લઈ દીકરાને શોધવા માટેના તમામ પ્રયાસો કર્યા હતા, પણ તેમની નિરાશા જ મળી હતી. જોકે વિકાસ 24 કલાક દરિયા કિનારે રહી દીકરાના મૃતદેહ પણ મળી જાય તેવી આશા સેવી રહ્યા હતા. ત્યારે માતાજીના આશીર્વાદથી ચમત્કાર થયો અને દરિયામાં લખન જીવિત બચ્યો હોવાના સમાચાર મળતા જ પિતા વિકાસ સહિત પરિવારજનોમાં ખુશીની લહેર દોડી જવા પામી હતી. ત્યારે લખન શનિવારની મોડી રાત્રે નવસારીના ધોલાઈ બંદરે આવશેની જાણ થતાં જ પિતા વિકાસ સમાજના આગેવાન સુરેશ વાઘેલા સાથે ધોલાઈ પહોંચ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.